વિજયભાઈની એક્ઝામ છે ને ફોટા પડાવવા. ક્યાં ઊભા રહ્યો તમે?
તે ધૂળો લેવો છે. મારવાડી બંધુ વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંધુ.
કેમ હો ડાયરો? મજામાં મજામાં દશો. નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે. ને આજે છે ને અમારા વિજયભાઈ છે ને એસએસસી જીડીની એક્ઝામ આપવા જાય છે. અમારા વિજયભાઈને એસએસસી જીડીની એક્ઝામ છે. સતુભા મીકવા આવ્યા છે. Best of luck Vijaybhai. Thank you bro. Soda પોડા ભાવ સતુભાને.
તો મિત્રો, થોડી ઘણી મજાક મસ્તી વિજયભાઈ કરી લીધી. ત્યારબાદ સતુભાઈને મળ્યા. સતુભાઈને કીધું, ભાઈ, તમે પણ તમે હાય હેલો કરી દો, એટલે સતુભાઈ હાય હેલો કરી દીધું. અને પછી વિજયભાઈને કીધું, ભાઈ, સોડા તો પાય, એટલે વિજયભાઈ લઈ ગયા આપણે સોડા પાવા. અને મિત્રો, સાચું કહું ને ભાઈ, મફતની સોડા પીવાની મજા જ અલગ છે હો.
શાબાશ બેટા.
વિજયભાઈની એક્ઝામ છે ને ફોટા પડાવવા. ક્યાં ઊભા રહ્યો તમે?
અહીંયા ઊભો રહો.
એમ
અમને આવડે નહીં, પણ આ તો ઠીક ઠીક આમ કરીએ.
સતુભા પાસેથી ભાડે ચશ્મા લઈ લો ઘડીક, એટલે હરખો પોઝ આવે. પાડી દે ભાઈના ફોટા ફટાફટ. રેડી રેડી ને? ફાઇનલી સતુભાના અને વિજયભાઈના ફોટા પડી ગયા છે. વિજયભાઈ જાય છે રાજકોટ એક્ઝામ દેવાનું, હું સતુભાઈ જાય છે. સતુભાઈ રૂમ
અને આપણે જવું રિલાયન્સમાં નોકરીમાં.
પછી લાગી બસમાં છે ભાઈ, ત્યાંથી ભાઈબંધની ફોર વ્હીલમાં જવાનું છે.
હાલો વિજયભાઈ. એમ ઉપડી ગયું ભાઈ તમારું. હાલો મળ્યા, બેસ્ટ ઓફ લક.
જય માતાજી, જય દ્વારકાધીશ. આભાર તમારો.
એમ બરોબર, પૈસા નાખજો ઘટેતા.
હાલો મળીએ પછી, બાય બાય. ઓકે.
कोई तरीका है भीख मांगने का?
ફાઇનલી મિત્રો, વિજયભાઈને છે ને રાજકોટની બસમાં ચડાવી દીધા છે અને આપણે જઈએ છીએ હિમાલય મોલ તરફ. નોકરીએ તો જાઉં ને મારા કલેજે રખડવાનું તો બહુ મન થાય, પણ આ તો લંચ ટાઈમ હતો એટલે નીકળી ગયા.
તો ફાઇનલી મિત્રો, આપણે રિલાયન્સ મોલે પહોંચ્યા. કોટી બોટી પહેરી લીધી, પાણી પાણી પી લીધું અને હવે મેં કીધું જવા દઈએ અંદર આપણે મોલમાં. ત્યારબાદ મિત્રો, અમારા ખાસ પરમ મિત્ર જીગજાની ઓમદેવસિંહના લગ્ન હતા, એટલે આપણે ગામડે પહોંચ્યા અને મિત્રો સાથે થોડી કરી મોજ મસ્તી.
વીરને જોટાડી બંદૂક, વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંદૂક, વીરને તલવારે તણ ફૂમતા રે, વીરના રૂમાલે રતન, વીરના તલવારે તણ ફૂમતા રે, વીરના રૂમાલે રતન, વીરને જરી ભરેલા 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 એક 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 જરી ભરેલા સાફા રે, વીરને જોટાડી બંદૂક. तो दूल्हा बन गया है, बन गया साडा बरखुरदार, घोड़ी चढ़ गया है, चढ़ गया चढ़ गया मोटर कार, दुल्हनिया द्वार खड़ी, दुल्हनिया द्वार खड़ी, पूनम हो जानम हो, हमारी शादी में अभी बाकी है हफ्ते 4 महीने बीत गए, तो अभी ये दिन हो जाएंगे पार पूनम हो, हमारी शादी में अभी बाकी है हफ्ते 8 महीने बीत गए, अभी ये दिन हो जाएंगे पार पूनम हो जानम हो, पूनम हो जानम हो। सूरत निराली मन की तू प्यारी, कैसे कटेगा हर बोल, काला कौआ काट खाएगा जल्दी बोल, अरे काला कौआ काट खाएगा जल्दी बोल, काला कौआ काट खाएगा, काला अरे काला अरे काला काला काला, अरे साचा है समझा है जाना है वो मैं नहीं। ते न चढ़ती गड्डी ते न चढ़ करे तो तू पिता चढ़ बोल तारा रा रा बोल तारा रा रा कंजू लाल कर दी बोल तारा रा रा। हाय आयो हायो रब्बा हायो रब्बा हायो रब्बा हायो रब्बा हायो रब्बा हायो रब्बा हायो रब्बा। आई ना कुछ खबर मेरे यार की, ये हमें है यकीन। जमाले जमाले जमालो जमाल उडू, जमाले जमाले जमालो जमाल उडू। ए ऊपर ऊपर कांच का बगला, नीचे शरबत की दुकान। अरे मेरे अंगने में तुम्हारा क्या काम है, मेरे अंगने में तुम्हारा क्या काम, जो है नाम वाला वो ही तो बदनाम है, मेरे अंगने में तुम्हारा क्या। अरे जिसकी बीवी मोटी उसका भी बड़ा नाम है, मारी जेम जिसकी बीवी मोटी उसका भी बड़ा नाम है। दस दस का दो गद्दे का क्या काम है, मेरे अंगने में तुम्हारा क्या काम है, जो है नाम वाला वही तो बदनाम है।
હવે આપણે અહીં વિરામ આપશું, કારણ કે આ સિઝનનો અમારો રેકોર્ડ છે કે 3:30 સુધી પ્રોગ્રામ આવેલો, બાકી 2:30 અમે સંકલન.